બોલ.
હાલો સીતારામ બધાની. આજ આપલી ગાવ કોલે. આજ આપલી મોટરસાયકલની એની એ પટ્ટી એ ટાઈટ થઈ ગઈ.
કામ કરી. હા,
એ આપલી મોટરસાયકલ આગતા તાના જઈએ જઈને પપ્પા જઈને પપ્પા દીકલો અને જઈને દીકલો ના દાદાના પછી એની
હા
પછી પટ્ટી ઢીલી થઈ ગઈ.
એ પટ્ટી ઢીલી થઈ ઢીલી થઈ ગઈ.
હા,
પછી અમે હમી કરીએ.
મમ્મી
આ પટ્ટી
દો આપ દો આ પટ્ટી
એ તો શરદી ને તાવ નહીં હે કે મીઠે ગયા?
હજે તા હજે તા હે.
હજે તો ઉધરસ આવે ને.
હા, એ લુઈસ મોટરસાયકલ
હા, મોટરસાયકલનું સ્ટેન્ડ છે.
મોટરસાયકલ હમ
ચાલુ કર, ચાલુ કરી
ચાલુ કરીને
Full speed, full speed.
Full speed
Full speed જજે
કી ફેરી.
તોય પૂગે જાય એકસો એકસો ત્રણ પૂગે જાય. ત્યાં આગળ આ ટાઈટ કર દે ના બોલ, પછી આખે આખી સ્પીડ આપણે પકડાવી. યાર, બોલ ટાઈટ કર દે ને પછી પકડાવીએ.
ના છે તો ના.
હા.
સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં ને? જો હું આ કેરુની વયસમાં ગીરી. હા, અમારે આ કેરાની લૂંગ હતી ને એ પેલા મેં તમને દેખાડી હતી. એ હાવ એટલી હાવા લૂંગને વજનને લીધે આ કેરી હેઠી થઈ ગઈ ને. હાવ જવતા લૂંગ તો હાવ હેઠી અડવા આવે. જો એટલે પાકલ હે, જો આ એક હે પાકલ તોડેલા, થોડીકમાં તોડાતું નથી. આ છે ને અહીં પાકે ગયા પણ ઓહો આ હે ને એ જ રીત જો આ દાનલો જ રીત લીલે રહું તો બાકી હજી કઈ પાક્યા નથી ને. જો હું આ કેરા તોડવા આવી ને તો તમને બે સંતરા હેઠા પડેલ દેખાણા, એક આ એક રહ્યું. આ આ સંતરી હે ને એ હે એક જ પામાં બે જાતના સંતરા આવે. આણે જેવો સાજરી ખરહટ હે, ખડબસડી હે, ને બીજા સંતરા થાય ને એની લાહી સાલ થાય, ખબર નહીં તો કી થતું હોય. આ એક કેરું આઈની કે ખાવું હોય તો દે, આઈની કેરા ભાવે. ઘરમાં તો અમારે બીજા તો બહુ કોઈ ખાતા નથી કેરા. જો આ એક છે તો ખરી હજે એક બે આ હે ને ઈ હા ઓલું થયું. એક આ હે પી જ બહુ નથી પાક્યો, એ તૂટીએ ની ડેન્ડલો લીલો ઈ હે ને તો ને મારે એને ને એ જાઉં ખોળ વાટવા. ખારીકોની વેશમાં જગ્યા હે ને એમાં ખોળ વાટવું, એમાં ઓલા ભર હે ને એ હારે ના મૂકવા ને એવા હાટું ખડ વાઢે લઈએ ને તો એમાં ભર મુકાય, નકર પછી એમાં પછી ભરમાંથી માંડવી ખાઈ છે ને એ નહીં વીણાય. એવા હાટું હું આમાં શિયાળી વાહો અઘોસરામાં બેઠી હો. એક વહુ સંતરી, એક વહુ હે આવેલી કેરીનું ઝુંડ, કેરીનું ઝુંડ હે કેરીનું. આ એક બદામ હે, આ હે સેતુડી ને આ બે હે વલિયું સંતરી મોસંબી. અમારી જે ફરિયામાં મોસંબી હે ને ઈ આમાં પરવા બે એક ત્રણ આવ્યા તો અવાર ખબર નહીં કાં હોય એક એટલે એક આમાં આવ્યું જ નહોતું મોસંબી. ને આજ બહુ ટાઢો વાવડો ને જીક તડકી જેવું હે. ને હું જવા બે દાંતડિયું ફાર્યું પાણીનો હીહો લઈ લીધો. જઈને એના પપ્પા તો જે ઓલું કરે વ્હીલનું વ્હીલ ઓલી પટ્ટી હે આડાવરી હે ઈ. ને હું આવી ખડ વાટવા ઈ કરલી હે ને એ પછી આવી હે ખડ વાટવા. કાલે બપોર પછી વાઢ્યું હતું ત્રણેક ભર્યું જેટલું ને આજે અટાણે જાય એના વાટવા. આ એની ભર ખડકા એની આખાઈમાં લાઈન લાઈન ને આમાં જેવો ઓલી ગેમાંથી તમે વાઢ્યો આ ને આ ખડ હે ને એ અહીંની ભર મૂકવાની હે, આ અહીંની વાટવાનું હે. આ ઝીણું ઝીણું હે બહુ તો કંઈ છે નહીં એ નહીં નહીં. તે પછી આમાં એટલે આમાં અહીંની આવી રીતના હારી હારી ભરું ખડકે દઈએ. તો પહેલાં છે ને ખેતર ખાલી મજૂર ચડે ને તો વીણાવે નાખવી, પછી ભરું તો ગોઠવી દે. પછી કે કે હે ને બધા કહે કે આ ઓપનરમાં કાઢવી હતી, કામ ખેતર ખાલી થઈ જાય ને તો પાછું હિયારું પીત વેલેરું થતું થાય એવા હાટું. ત્યાં ભરુંને ગોઠવી દીધા, મજૂર ચડેલી પહેલાં વીણાવવી ખેતરમાંથી. હા આ જેવો મારે એવો કાઢો અમે કેદું ન દેખાડ્યો નહોતો, મેં હમણાં કેદું જોયું નહોતું, તો બહુ રૂપારો થઈ ગયો હે,
હમ ખાતર ભર્યું હતું
અસલ ન થઈ. આ એવો કાઢો હે એટલે હું આપણે તો કોઈ દી મેં તો કોઈ દી ખાધું નહીં. તમે કોઈ દી એવો કાઢો ખાધું?
નથી ખાતું કોઈ દી.
કોઈ દી ટીવીમાં આપણે તો જોયું ફોનમાં ટાયામની એવો કાઢો છે ને ઓલું કરે કરે દીએ.
આમાં વિટામિન બહુ હોય.
હા
નીક નીકળ્યા મલક વિટામિન હોય.
હા, બ્રેડમાં ભૂહેન મોટા ખાતા હોય.
હમ
આ ઝાડવું થાય મોટું બધું. અહીં મી પેલા ઓલામાં ફોનમાં કાં જોયું હતું ત્યાં વડલા નો હોય ને એવડું મોટું થાય હો આંબાવના જેમ જબર.
હમ જબરું થાય ઝાડવું.
હા, આ વાયુ અહીં આપણે વરસ થઈ ગયું અહીંયા બે વરસ થઈ ગયા આણે, બે વરસ થઈ ગયા, પણ આ બહુ એટલું બે વરસ પ્રમાણે વધ્યું નહીં નો.
બે વર્ષ. હમ એવું વધી એવું વધી ચડીએ. ખડ જાજુ થઈ ગયું હતું ને, ખાતર નહોતું ભર્યું, એવા ખાતર ભર્યું હમણાં બે ત્રણ મહિના થયા. આથી જા ડાયરખી છે ને ત્યાંથી નીકળી હતી, ખાતર ભર્યું ને તે દુ એવડી રીતે થઈ.
હા હા, એવું રૂપારું વધ્યું છે.
આ
આમાં છે ને આપણે આ ખીહામાં પાણી વધે ને પાણી નાખતા જાય.
ખાતર શું થઈ જાય, ખડ થઈ જાય ને તો ખડ ઉપાડે રાખવું પડે તો આને કંઈક જડે.
હમ હમ ને એવોકાડો જાત્યું મલક જાત્યું ને થાય. આપણે કે આંબામાં કેરીયું હોય, કેરીયું મલક જાત્યું ને હોય, આ મલક જાતને થાય.
હમ હમ નીક નીકળ્યા હોય મલક.
હા
આપણે આ બહુ ઇન્ડિયામાં આવતા ને તો એક જ જાત આવે, ને કઈ આવો કડાને જાત્યું મલક હે
હા, પછી આમાં તો કીધું આવે, મને તો લાગે આવતા તો આજે બહુ મોડા અહીં નો.
કે દુઃખ આવે. મોટું થાય તો પછી ખબર પડે.
હમ ચોખ્ખું કરી નાખ્યું ને આમ જાય ત્યારે હિયામાંથી પાણી વહેતું ને એમાં નાખતા જાય.
આમ દેહી ખાતર ભર્યું હતું ને એટલી પાવર આવ્યો.
હા હમ
એ પાછો હજી એકવાર આ કિયારો પૂરો થાય ને તો પછી પાછો એકવાર હજી ભરી દેવું, એ થઈ જાય રેડી.
હા
હાવ
હમ
એકવાર પાડું ઊંડિયું બેહાડા દે ને પછી કંઈ વાંધો ન આવે.
હા
પાડું જ્યાં સુધી ઊંડિયું ન બેસશે ને ત્યાં સુધી જ ગુલ્યું થઈ જાય તો થડ ને જો ફાટવા માંડ્યું, ગાદી ઓલી થવા માંડી એમાં સાલ
હમ હમ સારું.
ન હું તો હાવ ઝીણું ઝીણું એવા થાય, રેડી કમ્પ્લીટ થઈ જાય.
હાલો આપણે ખડ લેવા માંડીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. યારાની હાલે હળવો ખોરાક ખાવાનો હોય તે પૌવા વગર.
હા, હળવો ખોરાક અટાણે હાંજી ખાવાનો હોય.
અટાણે હાજી હરવું હરવું ખાવાનું હોય, ખીચડી ન ભાવે તો વરે પૌવા વઘારે.
હા હા, પછી કાયમ એક ને એક ખીચડી વઘારે લઈ ન ભાવે. ત્યાંમાં બટેટા, ડુંગળી, ટમેટા બધું નાખી દીધું ને આ ઝીણા ઝીણા મરચાં.
બટેટા ન ખાવાના હોય, હું કાઢી નાખા, પછી આને બધાને ખાવા હોય તો નાખો એક બટેટું.
હા,
બટેટા ના પાડે નથી.
હા, આ પૌવા બટેટા આપણે બાફીએ ને આમાં તેલમાં પા ઝીણા ઝીણા મોરીએ એટલે સડે જાય. તમે કામ લઈ?
બકાલો, મરચાં, ધાણા ભાજી, ટમેટા.
હા, ઈ કાલે કયો.
ટમેટા લઈ લેવાય બે ત્રણ કિલો ભેગા ખાવા.
હા,
હે,
ટમેટા ના કે વધારે લઈ લેવાય બે ત્રણ કિલો.
હારા હોય તો લે, ના પછી વીણાઈ ગયો હોય.
એ કે પોરબંદરમાં કાલે કે ગોતું કે હિયારું બકાલાનો ચાલીસ ટકા ભાવ ઉતર્યો. હાસી વાત હે? કઈક ફેર લાગે તમે લેવા જાવ તઈ?
આ હાઈટ ના થઈ ને ટમેટા કોના ઉતાર દે.
હા, જો ચાલીસ ટકા એ કે ભાવ ઘટ્યો. એ ફોનમાં જ હતું લગભગ ફેસબુકમાં પોરબંદરમાં. એ પછી હિયારું થાય બકાલું
રીંગણા થાય ટમેટા, આપણી ટમેટી ઉગી હોય ત્યાં હોય ઉગી ને તો તો થાય.
ટમેટી ઊભી. હા, કાં કાં ભેગાથી મલક ગયા ને કાં કાં એક
પાણી કાઢે ને તો ગવારની કોથળી લે ને ઓહણ રાખે ને ગવાર પારી ઈ નાખી આવવાની, અહીંયા તો ખાવા થાય ગવાર.
મુરા પાછા વાવવા જઈએ. મુરા થોડા આવી ગયા, થોડા આવી ગયા ને મેથી કોક કોક હુકાણી પાછી મેથી વાવવી જાય.
મુરા નથી ગયા. પાણી કાલે કાઢે તાર મોથી લીટા કરીને વાવે હોય
હા, ઓલા વાલ ઓછા હોય ગયા વાવ્યા તા ઈ વટાણા એ કઈ ને તો ગયા.
પાછા વાવે ગયા થાય વટાણાને. ગરમી લડી છે કે બી ખરાબ થઈ ગયું છે.
એ આ કેતા હતા કે ત્રણ વર્ષ પેલા નું હતું કે નહીં ગયા હોય.
ત્રણ વરસ પેલા નથી પરવા વાવવા લઈ લેતા
હા હા, હવે એટલે જે ને તો ગયું પાછું વાવવું જોઈએ.
પાછા લેવાના તો વટાણા થોડા.
હા, ડુંગળીનો રોપ વાળો તો ને જ ને દાણો રોપ હાવ ઝીણકો ઝીણકો હે ઈ ને દે તો ભૂહાઈ જાય એવું તો પછી ઈ નો નેજું એટલે.
નેદાઈ ગયું બધું.
હા, બીજું બધું ને દઈ ગયું. આ ઈ ખાઈ લીધું. જો આ હમણાં અમારા નહોતા ઘેર, બીજે ઘેર હતા. ત્રણ દી થયા, બે ત્રણ દી થયા આવ્યા એણી.
મોટે
હા, આઈને આ વઘારેલ ખીચડી ની ને જ ભાવતું કઈ પૌવા. આઈની રોગી ખીચડી ને દૂધ ને ઘી નાખે ને ઈ ખાવું ઈ ભાવે આઈ.
ત્યાંથી સડે ગયું.
હમ, પછી આ થઈ જાય તો પછી વ્યારા કરે. આ પાછું તેલ કઈ જાજુ આપણે ન નાખવું હોય તો હાલે.
ને વજન ઘણો ઉતર્યો, પછી વજનનો એક હરખો વીડિયો બનાવ્યો. હવે તમે કરતા હોય ને તારનો કે નહીં?
હા, વજન આઠ કિલો ઘટે ગયો.
હા.
સારું હે બહુ જ.
હા.
પગમાં ફાયદો ઘણો થઈ ગયો.
હા હા, દોઢ દોઢ મહિનો તો થયો હોય કે ન થયો હોય?
બે મહિના થઈ ગયા.
બે મહિના થયા. હા, બે મહિનામાં આઠ કિલો ઉતર્યો.
અઢાર તારીખ બે મહિના થઈ ગયા, કાલે હતો ને અઢાર.
હા, કાલે હતી.